નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે હાલમાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં ત્યારે છેલ્લા સત્તર વર્ષથી લોકોને મનપસંદ શો રહ્યો છે. તમે દરેક પાત્ર આજે દરેક લોકોના મન પર છવાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર આ શોનું મજબૂત ફેન ફોલોઈંગ છે. દર્શકો દરેક પાત્ર સાથે ખૂબ જ જોડાયેલા છે, પછી ભલે જેઠાલાલ ભીડે કે વચ્ચેની મજાક હોય કે પોપટલાલ હોય કે પછી અન્ય કોઈ પણ હોય. સિરિયલ્સ એપિસોડ ચાહકોના ઘરમાં હાસ્યનો ઓવરડોઝ લાવે છે. ત્યારે હવે હાલના એપિસોડમાં ગોકુલધામ સોસાયટીના લોકો ઓનલાઈન ફ્રોડમાં ફસાઈ ગયા છે. જોકે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દર્શકો માટે એક ખરાબ સમાચાર છે, કારણ કે જેઠાલાલ કેટલાક એપિસોડમાં જોવા નહીં મળે. હાલ તે વેપારી મંડળ સાથે હિમાલય ગયા છે અને તે થોડાક દિવસો ત્યાં રહેશે. વધુ વાત કરવામાં આવે તો અભિનેતાએ પોતાના ફોન પર પોતાની સાથે લીધો નથી, ત્યારે મિત્રો જેથી કોઈ સંપર્ક કરી શકશે નહીં. ત્યારે મિત્રો જણાવી દઈએ કે દરમિયાન જેઠાલાલ પૈસા કી બારિશ એપ પર અત્યારે પંદર લાખ રૂપિયાનું રોકાણ પણ કર્યું હતું, જે હવે ડૂબી ગયા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના તાજેતર એપિસોડમાં ખૂબ જ રસપ્રદ બનાવવા, કારણ કે ગોકુલધામ સોસાયટીના લોકો તે પૈસા કી બારિશ એપ પર પૈસાનું રોકાણ કર્યું હતું, જેના કારણે તેમને શરૂઆતમાં સારું વળતર મળ્યું. જોકે પછી ત્યારે અન્ય સ્કીમ પર કહેવામાં આવી જેમાં તે પૈસા કે સાથે બમણા થઈ જશે અને ભીડેને લઈને તારક સુધી સોઢી અય્યર અને અબ્દુલ તેના પર લાખો રૂપિયાનું રોકાણ કર્યું. જોકે બીજા દિવસે બધાએ એપ પર ખોલી ત્યારે ગાયબ થઈ ગયા અને લાખો રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ. આ ઘટના બાદ સોસાયટીમાં અત્યારે લોકો ચાલુ પાંડે પાસે પહોંચ્યા અને તેને આખી વાત જણાવી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.